તો દહેગામમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. સવારે બે કલાકમાં દહેગામની અંદર અઢી ઇંચ વરસાદ ખાબક્યો. ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી સ્કૂલે જતા બાળકોને હાલાકી પડી હતી. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ગાંધીનગર જિલ્લાના Dahegam શહેરમાં સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. સૌથી વધારે તકલીફ શાળાએ જતા બાળકોને પડી. કલ્પેશ શાહ જોડાઈ ગયા છે. કલ્પેશ, હજી પણ કેટલા વિસ્તારો એવા છે દહેગામના કે જ્યાં પાણી ભરાયેલા જ છે?
દહેગામમાં મોડી રાત્રે વરસાદ ચાલુ થયો હતો અને પરંતુ સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે સ્કૂલે સવારની સ્કૂલો હોય એવા એ એ સમયના બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડી હતી. ત્યારબાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાથી વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી હતી. અત્યારે હાલ વરસાદ બંધ છે, પરંતુ જે સવારે પ્રોબ્લેમ હતો એ હજી સુધી એ થઈ ગયો છે. જી.
આભાર તમામ વિગતો માટે.